કેટલા વાગ્યા? એક વાગ્યા.
હમ.
ચાલો પૂરો કરો. જય શ્રી કૃષ્ણ મિત્રો, ભગવાનભાઈ ચૌહાણ, સનાતન સાધના કેન્દ્ર. દેખો આ બધું સનાતન સાધના કેન્દ્ર, નાના બેલા, મોરબી. આજે ત્રેવીસ તારીખે અહીંયા આવી ગયા છે. બાર તેર દિવસ લગભગ થયા હશે, ત્રેવીસ તેત્રીસ, દસ બાર દિવસ થયા છે. અહીંયા ખાલી નેચર ભોજન કરીએ છીએ. શિબિર પૂરી કરી અને વચ્ચે એક નિર્જળા ઉપવાસ કરેલો, એને મેં લીધેલી એમાં ચાર વાર. અને આજે પાછો નિર્જળા ઉપવાસ છે. તો નિર્જળા ઉપવાસમાં પાણીનું ટીપું છે. આજે નિર્જળા ખેંચી લેવાનો છે. એનીમાં બે વાર કરી છે અને હજી બે ચાર વાર કરવાની છે. પણ માણસ એમ કહેતા હોય છે કે નિર્જળા કરીએ ચક્કર આવે, માથું દુખે, કંઈ થતું નથી. એનીમાં બે વાર કરી છે, કોઈ તકલીફ નથી. અરે આ લાકડા ફાડું છું, જો અહીંયા ભઠ્ઠી ચાલુ કરી છે સનાતન ધામમાં. પાના પહેલી વાર કાઢેલા, બાવળિયા જે છે કાપી નાખવાના, પેલા સુકાઈ ગયા, હવે એને ફાડી નાખવાના. હવે બે દિવસ પછી સુકાઈ જાય, પછી આ પાના કાઢવાના છે, બધા ઓઝાની ધાર કાઢવાની છે અને હારે અમારા જીવનની ધાર કાઢવાની છે. એટલે અહીંયા સેવાનું કામ બહુ સરસ મળ્યું છે ઈશ્વરની કૃપાથી. એટલે બધા ભાઈઓને ખાસ નમ્ર વિનંતી છે કે જેવા કેન્સર જેવા રોગ પણ અહીંયા અમે લોકો કાઢી આપીએ છીએ. એટલે કોઈને આવવું હોય તો મારો મોબાઈલ નંબર છે nine eight two four eight five eight seven four zero, Bhagwanbhai Chauhan.
અસ્તુ. બીજું કે નિર્જળા ઉપવાસ કરીને આવું તાકાતવાળું કામ જો થઈ શકતું હોય તો આપણે ઘેરે બેઠા કરવાના છે. અને પંદર દિવસના તો ઓલરેડી હું કરી ચૂક્યો છું. ગયા ગયા અને એના ઓલા વર્ષે સાતમા મહિનામાં પંદર દિવસના નિર્જળ ઉપવાસ, મારી જીભ ઉપર પાણીનું ટીપું મૂક્યા વગર. એટલે આવા નિર્જળા ઉપવાસ કરવાથી કોઈ તકલીફ ન થાય, પણ સાથે એનીમા કરવાની છે. આ બધા ખાસ વિનંતી છે. ચાલો, જય શ્રી કૃષ્ણ, નમસ્કાર.